રાજકીય પક્ષો એ ચૂંટણી પછી બહુ વધારે એક્ટિવ નથી હોતા, પરંતુ કોંગ્રેસના પાટીદાર નેતાઓ એ ચૂંટણીને હજી ઘણી વાર છે, ચૂંટણી હજી હમણાં ગઈ છે, પરંતુ એમ છતાં પણ એક્ટિવ મોડમાં જોવા મળ્યા અને એક જગ્યાએ મુલાકાત થઈ જેમાં તમામ પાટીદાર, કોંગ્રેસી પાટીદાર જે આ બેઠકની અંદર ઉપસ્થિત હતા અને ચૂંટણીને હજી ઘણી વાર છે એમ છતાં પણ આ નેતાઓની બેઠક એ ઘણી સૂચક છે.
કિશન, નંબર વન વસ્તુ કે આ બેઠકને શક્તિસિંહ ગોહિલ પોઝિટિવલી લે છે કે નેગેટિવલી? કારણ કે શક્તિસિંહ ગોહિલ, આપણે સવારે વાત થઈ તેમ, કોઈ જૂથવાદને પસંદ નથી કરતા અને એક અલગ ફોરમ પર પાટીદાર નેતાઓ ભેગા થઈને, એમાં સૌરાષ્ટ્રને બાદ હતું, ઉત્તર ગુજરાત અને અમદાવાદ ગાંધીનગરથી બિલોંગ કરેલા પાટીદારના જે કોંગ્રેસી પાટીદાર નેતાઓ છે, એક સૌરાષ્ટ્ર હું ભૂલતો નહોતો તો મનહર પટેલ એક સામેલ હતા, પણ બાકી કોઈ સૌરાષ્ટ્રના નેતાઓ લલિત વસોયા, કગથરા, પ્રતાપ દુધાત, અનેક આવા નેતાઓ છે કે જે ન હતા.
બિલકુલ. અને શક્તિસિંહ જો મનહર પટેલ છે ને એ ચૂંટણી લડવા સૌરાષ્ટ્ર જાય છે, બાકી મનહરભાઈ રહેતો અમદાવાદમાં જ છે, એટલા માટે ત્યાં બેઠકમાં હાજર હતા. પરંતુ હિમાંશુભાઈ, ડૉક્ટર જીતુ પટેલ, તમામ એ પાટીદાર જૂના જોગીઓ કે જે દરેક પરિસ્થિતિમાં કોંગ્રેસ સાથે રહ્યા છે, કોંગ્રેસ છોડીને નથી ગયા.
તો હવે લાંબી ચર્ચા કરીએ એટલે આપણે જે વ્યક્તિએ સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકીને વાયરલ થઈ ગયા એવા હિમાંશુ પટેલ જ આપણી સાથે જોડાઈ ગયા છે. હિમાંશુભાઈ, ગુજરાતના ગર્જનાદ ન્યૂઝરૂમમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને તમારે બેઠક બોલાવવી પડી, ગીતાબેનના ઘરે આ બેઠકનું આયોજન હતું, તમે તમારા સોશિયલ મીડિયા પર આ બેઠકના ફોટો શેર કર્યા, કેને દેખાડવા હતા ફોટા અથવા તો કેને મેસેજ આપવા માંગતા હતા?
Thank you. જો અમે જેમ તમે આ મીડિયા ચલાવો છો એમ અમે પણ જાહેર જીવનમાં રાજનીતિમાં છીએ અને તમે શું કરો છો એ નથી કરતા તો એ લોકો બતાવે છે, તો તમે જે કરતા હોય એ બતાવવામાં કોઈ વાંધો ના હોય. બીજું કા સ્પષ્ટ છે, તમે જે થોડી વાત કરી એમાં કચ્છ ભુજથી પણ અર્જનભાઈ ભુરિયા હતા, સૌરાષ્ટ્રથી પણ ગણેશ મહોત્સવનું સ્થાપન હતું.
હમ
અમારી આ આ પહેલા ભાઈ કિશન જાણે છે, અડાલજ ખાતે અમે સાડા ત્રણસો પાટીદારો, સિદ્ધાર્થભાઈથી લઈને તે તમામ પાટીદાર કોંગ્રેસના નેતાઓ, એ અમે અડાલજ બેઠક કરી હતી મારી ગૌશાળા પર જ. અને એ બેઠકની અંદર એક વીસ જણની કમિટી બનાવી હતી કે જેની અંદર કે જે ફ્રી હોય, સક્રિય રહી શકે, કોઈ બીજી જવાબદારી ના હોય અને દરેક એરિયા યુવાન બધાને તક મળે, મહિલા યુવાન બધાને, એ રીતે આ એક વીસ જણની કમિટી બનાવી હતી.
હમ
સંજોગવશાત દરેક મિટિંગ એ જુદા જુદી જગ્યાએ કરવાની.
સુરતના રોડ ધોવાઈ ગયા છે, અમારા બે પ્રતિનિધિ સુરતથી ના આવી શક્યા. સાબરકાંઠાના અશોકભાઈને રાજકોટ કોઓપરેટિવ ઇલેક્શનમાં ગયેલા હતા. પંકજભાઈ ચંચળવાળાના ઘેર ગણપતિનું હતું. બાકી અમારામાં કોઈ બીજું, અમારા શક્તિસિંહ ગોહિલ પ્રદેશ પ્રમુખ, અમિતભાઈ ચાવડા, અમારા પાટીદાર નેતાઓ બધાના વિશ્વાસમાં લઈ આખી એક જવાબદારી ગુજરાતના પાટીદાર કોંગ્રેસ નેતાઓએ મને સોંપી છે. બધા ખુશ છે.
કેવા પ્રકારની
અને એની એક કમિટી હતી અને એ કમિટીની વર્તમાન સંજોગોની અંદર અત્યારે ખેડૂતો એટલે મોટા ભાગે પટેલો અને ખેડૂતો વધારે આ સરકારની નિષ્ફળતાથી દુઃખી છે.
કેવી જવાબદારી સોંપી હિમાંશુભાઈ?
ચાર મહિનાથી જે વરસાદી માહોલની અંદર સરકારી તંત્ર જે ક્યાંય દેખાતું જ નથી અને રાજકીય પણ એવો કોઈ માહોલ હોય કે ના હોય, પણ અમારે પાર્ટીની અંદર અત્યારે ખેડૂતો અને પટેલો અને કોંગ્રેસ તરફે વાળવાનો એક સારો મોકો છે, એની ચિંતા કરવા, ચર્ચા કરવા.
હમ
અને અમારે કમિટીની ઘણા સમયથી અમારી ડ્યુ મિટિંગ હતી, એટલા મિટિંગ અમે બોલાવી હતી.
જો હિમાંશુભાઈ હિમાંશુભાઈ મેં મેં તમને દસ વર્ષથી કોંગ્રેસમાં કામ કરતા જોયા છે.
અમે સંપૂર્ણ કોંગ્રેસ પાર્ટીના નાઇન્થી મિટિંગ છે, પાર્ટીના જ અમે બધા આખી જિંદગી ખર્ચનારા છે.
હિમાંશુભાઈ, મેં દસ વર્ષથી તમને કોંગ્રેસમાં કામ કરતા જોયા છે, દસ વર્ષથી. ડોક્ટર જીતુ પટેલને પણ મેં સાત આઠ વર્ષથી કોંગ્રેસમાં કામ કરતા જોયા છે, મનહરભાઈને પણ જોયા છે. પણ જે સક્રિયતા કોંગ્રેસમાં પ્રદેશમાં જે પહેલા હતી એ પાટીદાર નેતાઓની હાલ ઓછી હોય એવું મને લાગે છે.
બે હજાર સત્તર એટલે કે આમ પંદર સોળથી લઈને બે હજાર વીસ સુધી હિમાંશુભાઈ, આ પછી સક્રિયતા ઓછી થઈ.
હમ
પરેશ ધાનાણીને નેતા વિપક્ષ બનાવ્યા હતા, હાર્દિક પટેલને કાર્યકારી અધ્યક્ષ, અત્યારે લલિત કગથરા પણ છે. તો એક તો પાટીદાર વોટ બેંક આ કોંગ્રેસની સાથે નથી રહેતી ક્યાંક, ને બીજું પાટીદાર નેતાઓની સક્રિયતા નથી રહેતી.
બીજું, અને પાર્ટી પાટીદારોનો ગઢ એવો ઉત્તર ગુજરાત કે જ્યાં આ વખતે કોંગ્રેસે એક પણ પાટીદારને ટિકિટ નથી આપી. તો હિમાંશુભાઈ, બીજો કોઈ મેસેજ છે ખરો કે જે તમે કહેવા ના માંગતા હોય પણ એ મિટિંગમાં વાત થઈ હોય?
ના, હું બહુ સ્પષ્ટ કહીશ કે તમે ને હું દસ બાર વર્ષથી મીડિયાથી આપણા મિત્રો છીએ, પણ અમે તો આખી એનએસયુઆઈ, યુથ કોંગ્રેસ, આજે અમે મોટી કોંગ્રેસમાં અને મહેસાણાનો હું પ્રભારી હતો, એટલે ઉત્તર ગુજરાતમાં કોને ટિકિટ આપવી એ કમિટીમાં પણ અમે હતા.
હમ
પણ અમે આ વખતે થોડી રાજકીય સ્ટ્રેટેજી રાખી હતી. સૌરાષ્ટ્રમાં પટેલોને દર વખત કરતી વધારે ટિકિટ આપી, ઉત્તર ગુજરાતમાં અમદાવાદમાં પટેલને આપી, મહેસાણાની જગ્યાએ અમદાવાદ આપી, આ એક ફેરફાર કર્યો હતો. બાકી તો બે બેઠકો આમ આદમીને આપી હતી અને ચોવીસમાંથી છ બેઠકો પાટીદારને મળેલી હતી.
એટલે એવું કોઈ ન્યાય અન્યાયનો કેવી રીતે કોઈ વાત નથી. પણ હા, એક પાટીદાર સમાજ વતી એટલું ચોક્કસ કહું કે પટેલોને બી રાજકારણમાં છે અને કોંગ્રેસ પક્ષમાં વધુ પાટીદારોને સારી જગ્યાઓ મળે એ માટે અમારો પ્રયત્ન ચોક્કસ હોય અને પાટીદારો થકી કોંગ્રેસ વધારે મજબૂત થાય એ પણ અમારું એક આ બે મિશન છે કે પાટીદારો વધારે કોંગ્રેસમાં આવે અને પાટીદારોને કોંગ્રેસમાં વધારે મહત્વ મળે.
તો તો હિમાંશુભાઈ, આ આ આ બેઠક છે કોંગ્રેસ કાર્યાલય થઈ શકતી હતી, ખાનગી જગ્યાએ કઈ અલગ જગ્યાએ મળવાનું કારણ શું? પાર્ટીની બેઠક હતી, પાર્ટી ફોરમની બેઠક હતી.
હિમાંશુભાઈ,
અમિત ચાવડા ઓબીસીની બેઠક કોંગ્રેસ કાર્યાલય બોલાવે જ છે, તો પછી આ અલગ અલગ સ્થળોએ મળવાનું
સ્થાન ઓછું મળે છે એવું છે ખરું? સ્થાન ઓછું મળે છે સંગઠનમાં અન્ય જગ્યાએ?
એવું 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 જો તમે પૂછી શકો છો. અને દરેક પરિવારમાં, પાર્ટીમાં ક્યાંક તો દરેકને એવું લાગે કે મારું ઓછું વધતું, પણ એવો કોઈ મુદ્દો આ બેઠકની અંદર નહોતો, એવું બહુ સ્પષ્ટ જવાબદારીપૂર્વક કહું છું. અને હું જ એનો મુખ્ય કરતા હરતા છું, એટલે તમારે કોઈ બીજા કોઈ વાતમાં પડવાની જરૂર નથી. અને ખાસ કે પટેલોને હજી વધુ મહત્વ મળે એવો આખી કમિટીનો એવો નિર્ણય છે.
એટલે કેવું મહત્વ કેવું મહત્વ?
વધુ યુવાનો એનએસયુઆઈ યુથ કોંગ્રેસથી જોડાય.
નેતા વિપક્ષ પરેશ ધાનાણીને બનાવ્યા હતા, પૂર્વ અધ્યક્ષ સિદ્ધાર્થ પટેલ હતા, હાર્દિક કાર્યકારી અધ્યક્ષ બની ગયો, લલિત કગથરાને બનાવ્યા. હજી ગુજરાતના પાટીદારોને શું જોઈએ છે?
પ્રદેશ પ્રમુખ તો શક્તિસિંહ હમણાં જ બન્યા છે.
અમે ક્યાં કહીએ છીએ, જે ભાઈ અમે કોંગ્રેસ માટે કરીએ છીએ અને અમે શક્તિસિંહભાઈ, અમિતભાઈ, અમારા હાઈકમાન્ડને વિશ્વાસમાં લઈને જ કર્યું છે,
અચ્છા, એટલે શક્તિસિંહના શક્તિસિંહના બેઠક વિશે ખબર હતી કે ખાનગી બેઠક મારા જ પક્ષના પાટીદાર નેતાઓની મળવાની છે
ક્યાંય એમનાથી અજાણ્યું નથી. તો અમે કોઈ કોઈ અમે કોઈ અલગ એવી અત્યારે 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 કિશનભાઈ તમે જોવો છો ગુજરાતની અંદર ભાજપ સામે લડવાનું છે.
હમ
અત્યારે અમે વિપક્ષમાં છીએ, અમે સત્તામાં આવીશું ત્યારે અમે લડીશું સત્તા માટે.
હમ
કે અત્યારે અમારા પાર્ટી માટે લડવા, પાર્ટી મજબૂત કરવાની છે અને પાર્ટીમાં અમારું અમારું પણ યોગદાન વધે અને અમારું પ્રતિનિધિત્વ પણ વધે, એમાં કોઈ શરમ નથી. પણ અત્યારે અમારો ટાર્ગેટ અમે ભાજપ સામે લડવા માંગીએ છીએ.
ક્યાંય એ પ્રકારનો પ્રયાસ છે કે બે હજાર સત્તરની ચૂંટણીમાં જે રીતે પાટીદારોને મહત્વ મળ્યું, જે રીતે ટિકિટો મળી, જે રીતે પાટીદાર ધારાસભ્યો ચૂંટાઈને આવ્યા, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, જામનગર અનેક જગ્યાએથી પાટીદાર ધારાસભ્યો ચૂંટાઈને આવ્યા, એ પણ કોંગ્રેસમાંથી, અને એમ થઈ ગયું કે નહીં પાટીદાર સમાજે કોંગ્રેસને પ્રેમ કરે છે, પણ પછીના પરિણામોએ કદાચ આ સ્થિતિને ફેરવી નાખી.
અને કોંગ્રેસમાંથી.
તો એ સ્થિતિને લાવવા માટેનું આ મનોમંથન છે ખરું ક્યાંય?
ચોક્કસ ગુજરાતમાં પાટીદારો વર્ષોથી, તમે વોટ બેંક બી જોઈ લો, તમે આજે બી તમે બનાસકાંઠામાં જ્ઞાનીબેનને પણ પૂછો તો પાલનપુરમાં પાટીદારોએ ખૂબ મદદ કરી છે. એવી રીતે તમે આજે ગુજરાતની અંદર એક એક વિસ્તારોની અંદર મતોના આંકડા જોશો તો પાટીદારોએ કોંગ્રેસને ખૂબ મત આપ્યા છે, એ પણ હું જવાબદારીથી કહીશ.
તો હિમાંશુભાઈ, તમામ વસ્તુ છે, મને તમે એ વાત કહો કે કયા મુદ્દે ચર્ચા થઈ, કયા મુદ્દા આ મિટિંગમાં, કયા એજન્ડા હતા, કયા મુદ્દાઓ હતા?
શું જોઈએ છે? શું પાટીદાર આગેવાનોને શું જોઈએ છે? ફ્રીડમ જોઈએ છે? શું જોઈએ છે? શું નથી મળતું?
તમને હું ફરીથી કહું છું કે અમારી અડાલજ ખાતે એક બેઠક પાટીદારોને ભેગા કરવા ભેગા થવાનો નિમિત્ત હું બન્યો હતો. એ પછીની એક કમિટી બનાવી હતી, એ કમિટીની જવાબદારી મને સોંપી અને દર મિટિંગ અમારા જુદા જુદા પ્રતિનિધિના ઘરે કરવી, એથી બધાને પરિચય બી થાય અને નવી જગ્યા પણ મળે. બાબતે એના ત્યાં રાખી અને ગુજરાત કોંગ્રેસનું એક અંગ જ છે આ પણ ટીમ. અને અમે એક પાટીદારોની, કોઈ નાના મોટા આગેવાનની, યુવક કોંગ્રેસની, એનએસયુઆઈની જે બી કોઈ તકલીફ પડે તો આ માધ્યમ થ્રુ અમે શક્તિસિંહ ગોહિલ કે એઆઈસીસી સુધી અમે રજૂઆત કરી શકીએ. એના માટે આ એક કોર્ડિનેશન થાય, પટેલોને કોઈ એમ ના થાય કે અમારું કોઈ ગણનારું નથી, કોઈ પૂછનાર
જે રીતે વાત કરી રહ્યા છો એ રીતે તો એક પાટીદારોનું જૂથ જ થયું ને કે પાટીદારોનું એક અલગ જૂથ કોંગ્રેસ પાર્ટીમાં છે કે પાટીદાર સમુદાયના લોકોને કઈ તકલીફ પડે
પછી એ ટિકિટોની વાત હોય, હોદ્દાની વાત હોય
કે પછી કોઈ પણ વાત હોય તોય શક્તિસિંહ સુધી, હાઈકમાન્ડ સુધી, ખડગેજી સુધી, રાહુલજી સુધી પહોંચાડવાની.
કે ભાઈ કોંગ્રેસનો પાટીદાર જૂથ નારાજ છે.
ના, એવું નારાજગી માટે નથી કર્યું. નારાજગી ઊભી ના થાય એના માટે અમે આ સાવચેતીના રૂપે કામ કર્યું. કોઈ મેસ કોઈ ગેર ખોટા સમાચારો ના આવે, કોઈ ખોટી ગેરસમજો ના થાય, અને એના માટે અમે આ કરેલું છે.
અચ્છા, તો શું તર્ક શું નીકળો બેઠકમાં?
અમે અત્યારે તો બધું એ જ નક્કી કર્યું કે ભાઈ આ વરસાદી માહોલમાં ખેડૂતોને નુકસાન થયું એ અમે હવે અઠવાડિયામાં અમિતભાઈના અને શક્તિસિંહ ગોહિલને મળવાના છીએ કે ભાઈ આપણા ખેડૂતના, પટેલોના જમીનોના ધોવાણ થયા છે, ખેડૂતો ખૂબ પારાવાર મુશ્કેલીમાં છે. તો અમિતભાઈ વિધાનસભામાં પ્રશ્ન ઉઠાવે અને શક્તિભાઈ પાર્ટીના માધ્યમથી આ મુદ્દો વધારે ઇમ્પોર્ટન્ટ લે, એ માટે અમે મળવાના જ છીએ.
પણ હિમાંશુભાઈ, ખેડૂતો થોડા ખાલી પટેલ સમાજના છે. તમે સૌરાષ્ટ્ર જાઓ તો પટેલ સમાજના લોકો ખેડૂત કરે, આયર સમાજના, તમે અમદાવાદથી
તમામ ખેડૂતો, મેં કીધું ને,
નહીં, એ એ
આગળ જાઓ તો
અરે બધા જ
એમની
ઠાકોર સમુદાયના.
સમાજના ખેડૂતો માટે મેં કીધું તમને કિશન
એમની જે મિટિંગ હતી એ પર્ટિક્યુલર પાટીદાર નેતાઓની હતી એટલે.
એટલે ખાલી ખેડૂતો પાટીદાર
હા, પણ એ તો બધા
ના,
સમુદાયમાંથી થોડા આવે છે.
બધા
ખેડૂતમાં પટા આવે છે
આ કિસાન
સમુદાયમાંથી.
ને બધા સમાજો આવે.
ખેડૂત છે સુતાર સમાજમાંથી આવે છે, એટલે ખેડૂતો તો તમામ સમાજ સાથે જોડાયેલા છે, એક સમાજના ખેડૂત તો છે જ નહીં.
આ તમામ સમાજના ખેડૂતો માટે અમે વાત કરવાના છે, તમામ સમાજના ખેડૂતો માટે.
તો પછી તમામ સમાજના નેતાઓ કેમ નતા આવે, એ સવાલ મારો.
અરે અમે ખેડૂતોનો મુદ્દો આવ્યો કે આ ખેડૂતોને ખેત પાક ધોવાણ થયું છે, આ થયું છે, એ બાબતે એ રજૂઆત થઈ તો ગુજરાતના તમામ ખેડૂતોને વાત થશે.
હિમાંશુભાઈ, એક ખુલ્લા મને પૂછી લો, હવે જવાબ આપો તો મને વધારે ગમશે.
પૂછો. અરે હજી તમે કડક પૂછો, હજી તમારે જે પૂછવું પૂછો.
શું મેસેજ, શું શું તમે શું મેસેજ આપવા માંગતા હતા આ મિટિંગના માધ્યમથી, અથવા તો કઈ તકલીફો માટે થઈ અને આ મિટિંગ હતી?
તમારે તમારા જે મીડિયાની ભાષામાં તમારે તમારા હજી જે પોસ્ટમોર્ટમ કરવું એ કરો.
આમ પેટ ખોલીને સાચી
અથવા તો
કોઈ તકલીફ નથી દાદા,
વાત કરી દો.
નહીં નહીં, ચલો એ કંઈ નતું, બધું સારું જ છે, બધું સારું જ છે, બધું સારું જ છે.
અત્યારે અમારે ભાજપ સામે લડવાનું છે.
શું બતાવ, શું મેસેજ માટેની મિટિંગ હતી?
સો ટકા સારું છે, સો ટકા.
આટલું કહીને આપણે આ ચર્ચાને વિરામ આપીએ. કયા મેસેજ માટેની મિટિંગ?
અમે ચોક્કસ ચોક્કસ અમે ઘણા સમયથી મળ્યા નતા, એટલે બધાને અમારા કોર ગ્રુપની આ એક કમિટી બનાવી હતી પહેલી, એના માટે આ એક મિટિંગ હતી અને એ બધા ભેગા થયા, વાતચીત કરી અને કોઈની કઈ રજૂઆત હોય એનએસયુઆઈ માટે, કોઈના છોકરાઓને કોઈને રસ લેવો હોય, યુથ કોંગ્રેસમાં લેવો હોય, કોઈને રજૂઆત કરવાની હોય, કોઈને અત્યારે કોઈ ટિકિટોનો કે એની તો કોઈ વાત નથી.
અત્યારે અત્યારે તો એસટી સિવાય કોઈ ટિકિટ મળે એમ જ નથી.
એટલે એક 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 સારી હેલ્ધી મિટિંગ હતી અને પ્રશ્નોમાં એક જ ખેડૂતનો ખેડૂતનો જ પ્રશ્ન આવ્યો.
એસટી સિવાય કોઈ ટિકિટ જ મળે એમ નથી, કારણ કે ચૂંટણીને હજી ચાર ચાર વર્ષની વાર છે.
ખેડૂતનો પટેલોના ખેતી કરે છે જેટલા બી બાકીના બધા સમાજના એ બધા ધરતીપુત્રો ખેડૂતના દીકરાઓની વાત આવી, એમાં પટેલો પણ આવે છે, તો એ ખાસ રજૂઆત કરવી.
હિમાંશુભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.
Kishan,
તમે બી અઘરા પ્રશ્નો પૂછ્યો બદલ ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
ધન્યવાદ.
કિશન, ભલે હિમાંશુભાઈ ખખડીને ન બોલ્યા હોય, પણ ઘટના તમામ લોકોને ખબર છે.
ખખડીને ના બોલ્યા
હિમાંશુભાઈ એવું તો કહી જ દીધું, કઈ તકલીફ પડે એનએસયુઆઈમાં, યુથ કોંગ્રેસમાં.
એટલે
અને તકલીફની શું વાત છે ખબર છે? ત્રણ હોદ્દા કોંગ્રેસમાં, આ રાજ હું કહું, પ્રદેશ અધ્યક્ષ ક્ષત્રિય સમાજમાંથી, નેતા વિપક્ષ ક્ષત્રિય ઠાકોર સમાજમાંથી, અને યુવા અધ્યક્ષ યુવક કોંગ્રેસ એ પણ ક્ષત્રિય સમાજમાંથી.
સક્રિય યુથ સક્રિય
ઘણા સમયથી એવી માંગ છે કે યુથ કોંગ્રેસના પ્રમુખ છે ને એ પાટીદાર સમાજમાંથી આવવો જોઈએ, યુવાન ચહેરો હોવો જોઈએ
એ પટેલ હોવા જોઈએ અને એનએસ એનએસયુઆઈના પ્રમુખ પણ દલિત સમાજમાંથી, એટલે ઓબીસી અને જે સક્રિય સમાજ છે એ વધારે એક્ટિવ.
દલિત સમાજ. તો પાટીદાર સમાજ પાસે હા એક્ટિવ છે અને આ મેસેજ ન જાય. અને કોંગ્રેસ પાટીદારોની પણ પાર્ટી છે. જો કિશન, આ હિમાંશુ પટેલ છે, આ નેતાઓને પણ કોંગ્રેસમાં પોતાની રાજનીતિ મજબૂત કરવી હોય તો પ્રજાની વચ્ચે જઈને કહેવું પડશે કે કોંગ્રેસ પાટીદારોની પણ પાર્ટી છે. તો કહેવા માટે કહેવું તો પડશે કે ભાઈ આપણો યુથ કોંગ્રેસનો આપણો પટેલનો છોકરો છે, એને અધ્યક્ષ બનાવ્યો છે, આ તે, તો આ મુદ્દાઓ મૂકવા પડશે.
અને બે હજાર સત્તરમાં જ્યારે પાટીદાર ફેક્ટર પર કોંગ્રેસે કામ કર્યું ત્યારે કોંગ્રેસને ક્યારેય ન થયો એ પ્રકારનો ફાયદો થયો, ન ભૂતો ન ભવિષ્યતી. પણ એ પછી પાટીદાર સમાજ અને પાટીદાર સમાજના નેતાઓ એક બાદ એક બાદ એક કોંગ્રેસ છોડતા રહ્યા. ઘણા બધા ધારાસભ્યો, અક્ષય પટેલ હોય, ચિરાગ કાલરિયા હોય, ઘણા બધા ધારાસભ્યોએ, હાર્દિક પટેલ હોય, ઘણા બધા લોકોએ કોંગ્રેસ છોડ્યું પાટીદાર આગેવાનોએ.
મેઇન ચહેરો હાર્દિક પટેલ.
એવામાં ફરી એક વખત પાટીદાર સમાજના કોંગ્રેસી આગેવાનો મેદાનમાં આવ્યા છે. ખબર નહીં શું કરવા માગે છે, પણ કોંગ્રેસ કદાચ પોતાનો સારો સમય જોઈ રહી છે એ સમજીને કદાચ આ પાટીદાર આગેવાનો ફરી પાટીદાર સમાજને પોતાના તરફ આકર્ષવા માટે મહેનત કરતા હોય એવું હાલના તબક્કે લાગી રહ્યું છે. આગામી સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે, એના માટેની પણ મહેનત હોય, પરંતુ કોંગ્રેસનું જે સંગઠન છે સંગઠનમાં ક્યાંક પાટીદાર સમાજની કંઈક માંગ હોય એવા સંકેતો એ અલગ અલગ જે રાજકીય માણસો છે એમના તરફથી મળી રહ્યા છે. પરંતુ ખેર, શક્તિસિંહ ગોહિલ આવ્યા ત્યારથી જૂથવાદનો અંત આવી ગયો છે.
મારા નહીં પરંતુ સારાને પ્રમોટ કરવામાં આવી રહ્યા છે, જે કદાચ કોંગ્રેસ માટે સૌથી સારી બાબત છે. દીક્ષિત,
બિલકુલ, તો વિપક્ષ મજબૂત હોવો જોઈએ, મત દેવાય પ્રજાની હાથમાં છે. વિપક્ષ મજબૂત હોય તો વડોદરામાં જે પૂરની ઘટના, અગ્નિકાંડો બન્યા તે ના બને.
બની એ ના બને,
પરંતુ ખેર, મત કેને દેવો કે ન દેવો તે પ્રજા નક્કી કરશે, પરંતુ અમારી તો વાત છે કે તમારા સુધી સારી અને સાચી વાત, સારી કરતાં પણ સાચી વાત પહોંચાડવી અને ગુજરાતના ગર્જનાદના માધ્યમથી અમે પહોંચાડતા રહીશું.
સાચી વાત.
જો તમને ખબર હોય કે આ પાટીદારની બેઠક કયા હેતુથી હતી તો એ તમે અમને માહિતી આપો અને કોમેન્ટમાં જણાવો.
અને શું તમને લાગે છે કે આવનારા સમયમાં પાટીદાર સમુદાય એ કોંગ્રેસ સાથે હશે? કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ન્યૂઝરૂમને પ્રેમ આપતા રહેજો. નમસ્કાર.